નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર રાજકોટથી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લૂંટનો અંજામ. ધોરાજીના વાલા સીમડીથી જમનાવડ રોડ પર અજાણ્યા શખ્સો દ્વારા બે યુવકને લૂંટવામાં આવ્યા. મોડી રાત્રે બાઇક પર આવી રહેલા બે યુવકોને આંતરીને અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવી. અંકિત કિશોર સોલંકી અને તેના મિત્ર સાહિલ રાઠોડ આવી રહ્યા હતા. ધોરાજીના વાલા સીમડીથી જમનાવડ રોડ પર બાઇક પર અજાણ્યા ત્રણ શખ્સોએ ધોકા પાઇપ મારી લૂંટ ચલાવી. મોબાઈલ તેમજ રૂપિયા દસ હજારની રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. ભોગ બનનાર બંને વ્યક્તિઓને સારવાર અર્થે એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યા. પોલીસ પહોંચી સિવિલ હોસ્પિટલે. અજાણ્યા શખ્સો કોણ હતા સમગ્ર બાબતે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. સમગ્ર બાબતે પોલીસ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આગળ જતા જાણકારી મળશે કે આ ત્રણ વ્યક્તિઓ કે જેને લૂંટ ચલાવી ફરાર થઈ ગયા છે એ કોણ હતા, ક્યાંના હતા અને આ લૂંટ ચલાવવાનું કારણ શું હતું. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Dhoraji, Rajkot.
Rathod Sahil Gopal.
શું થયું? ઘટના શું બની હતી?
અમે અહીંયાથી આવતા હતા આમ જુનાગઢ બાજુથી ધોરાજી બાજુ, તો અહીંયા રસ્તામાં આવ્યા ત્રણ જણા અને અમને મારો ફોન લીધો કે એમ ફોન કરવો છે. અને પછી મેં એને મોબાઈલ ફોન કરવા દીધો ને કોઈક ભાઈને ફોન કર્યો અને પછી પાછળથી એક ભાઈ પાઇપ લઈને આવ્યો અને મારવા માંડ્યો અને પછી આની ગાડીની ચાવી લઈ લીધી અને મારો મોબાઈલ લઈ લીધો અને પછી લઈને વયા ગયા. અને પછી એને મારા ફોનમાં ફોન કર્યો, એ કેમાંથી કર્યો ખબર નથી. એ પછી આને કે ગાડી અહીંયા પડી છે લઈ લેજે, અને પછી વયા ગયા. અને દારૂ પીધેલમાં હતા અને નંગ પડ્યા હતા ત્યાં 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 તોડી નાખ્યા, તૂટી ગયું.
શું તમારી પાસે શું લૂંટ કરી એને?
મારો ખાલી મોબાઈલ લઈ લીધો, નાના પૈસા લઈ લીધા.
તું ઓળખે છે ને?
ના, હું કોઈને નથી ઓળખતો.
તમે ક્યાંથી ક્યાં જતા હતા?
જુનાગઢથી આવતા હતા ધોરાજી.
કઈ બાજુ આ ઘટના બની?
એ ઓલી દરગાહની આગળ જરાક જ જમનાની વાળા સાંભળીની વચમાં.
પછી શું કર્યું તમે?
પછી અમે હાલ્યા આવ્યા આ બાજુ, એમ્બ્યુલન્સમાં ફોન કર્યો પેલા, પછી પોલીસને ફોન કર્યો, પછી પછી એમ્બ્યુલન્સ આવીને પછી એમાં આવતા રહ્યા અમે. આ ધમકી મારી અમને કે ફોન કરીને એમ કે કોઈને વાત કરીને તો માર નાખશું.
શું નામ તમારું?
અંકિત કિશોરભાઈ સોલંકી.
એટલે શું ઘટના બની હતી?
ઘટના એવી બની હતી, અમે આ જમનાવડ રોડ વાળો જે અહીંયા ગેબન શાહ પીરની દરગાહ આવે છે, એ ગેબન શાહ પીરની દરગાહની ઓલી બાજુ અમે અષાઢી બીજ હતી, તો ત્યાંથી આમ જુનાગઢથી આ ધોરાજી બાજુ આવતા હતા. તો ત્યાંથી એક ડોહી મારા જેવા હતા, માસી જેવા, અને એક એના ભેગો એક બીજો ભાઈ હતો, ગાડી હતી એચએફ ડિલેક્સ. એ અમને ઊભું રાખ્યું ને આ ભાઈનો મોબાઈલ માંગ્યો એની પાસેથી. આ ભાઈએ ફોન કરવા મોબાઈલ દીધો, એ મોબાઈલ લઈ લીધો. અને પછી એ ભાઈએ ફોનમાં એ આના મોબાઈલમાંથી એક ભાઈને ફોન કર્યો. એ ભાઈએ આવ્યા પાઇપ લઈને અને આ ભાઈને હે ને પેલા આ ભાઈને પેલા આ ભાઈને પેલા પાઇપું માર્યા. તો આના બચાવાર્થી હું એ બાજુ ગયો તો મને પકડીને હુરાઈ દીધો ને મને પગમાં પાઇપ માર્યો છે, એક આ જગ્યાએ માર્યો છે, એક અહીંયા માર્યો છે ને એક અહીંયા માર્યો છે. એટલે ટૂંકમાં પકડીને હુરાવી દીધા અમને. અને પૈસા મારી ભેગા હતા દસ હજાર રૂપિયા, એ દસ હજાર લઈ લીધા ને આ ભાઈનો મોબાઈલ લઈ લીધો.
કેટલા જણા હતા?
ત્રણ જણા, બે એક લેડીઝ હતી અને બે જેન્ટ્સ હતા. અને એ જે બે જેન્ટ્સ હતા ને એ દારૂ પીધેલા હતા ફૂલ, અને એના ભેગા નેફામાં બે નંગે હતા ને એ નંગ અમે આમ હાથાપાઈમાં ફૂટી ગયા ને નીચે ત્યાં જ પડ્યા હજી.
તમે એને ઓળખો?
હા, એમાં એક ભાઈજી છે ને દેવરાજ કરીને, જે છેલ્લે છેલ્લે આવ્યો પાઇપલાઇન, એને હું ઓળખું.
શું કાંઈ હતી જૂની દુશ્મની કઈ?
ના, એવી કાંઈ દુશ્મની નથી.
તો કેમ ઊભા રાખીને તમારું લૂંટ કરી એને?
હું ખબર હવે.
એટલે શું લૂંટવામાં શું લૂંટી ગયું?
દસ હજાર મારી પાસે રોકડા હતા એ ના ભાઈનો મોબાઈલ.
પછી લૂંટી શું કર્યું?
પછી મારી ગાડી લઈને વહી ગયા હતા. નીચે લાલ કલરની એવીનેસ છે, એ સિત્યાસી જીરો એક નંબર પ્લેટ છે એના. એ ગાડી લઈને વહી ગયા હતા. અને ગેબન સાહેબની જે દરગાહ છે ને, એ દરગાહની આમ આગળ ક્યાંય વાડીમાં મેકી દીધી હતી મારી ગાડી. ને એ મને ફોન કરીને એમ કીધું કે ગાડી લઈ લેજે ત્યાંથી અને કોઈને કહેતો નહીં, નકર મારી નાખી અને ઘરેમાં કરીને મારશું એમ કીધું મને.
તમને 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 શેનાથી માર્યું?
પાઇપથી, લોખંડનો પાઇપ હતો એ પાઇપ.
પછી ત્યાં ત્યાં બી પછી કોણ આવ્યા લઈ આવ્યું?
અમે ફોન કર્યો મેં મારા નંબરમાં, મારા મોબાઈલમાંથી. આ ભાઈનો મોબાઈલ લૂંટ્યો એટલે હું છે ને આમ હળી કાઢીને આમ ભાગ્યો, ફોન કર્યો સીધો એકસો આઠમાં અને એકસો આઠ આવી. અને મારો મોબાઈલ અત્યારે સ્વિચ ઓફ થઈ ગયો હાલમાં.